નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર અઢારના કરંટ અફેર્સના પ્રશ્નો. મિત્રો, પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળી રહે. બીજું મિત્રો, અમારી ચેનલ ઉપર જો તમે Talati, પછી clerk કે કોઈ બી ગુજરાત ગવર્મેન્ટની જોબની તૈયારી કરતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણને ઉપયોગી થશે. સબસ્ક્રાઈબ કરવા માટે નીચે સબસ્ક્રાઈબનું બટન હશે લાલ કલરનું, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ચલો મિત્રો, જોઈએ આજના છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર અઢારના કરંટ અફેર્સના પ્રશ્નો. તો મિત્રો, આ રહ્યા આપણા આજના કરંટ અફેર્સના પ્રશ્નો. તો ચલો જોઈએ. પહેલો પ્રશ્ન છે, મોદી કેરની આયુષ્માન યોજનાનો કયા પાંચ રાજ્યોએ વિરોધ કર્યો અને ના સ્વીકારી? તો મિત્રો, જવાબ છે દિલ્હી, કેરળ, ઓરિસ્સા, પંજાબ અને તેલંગાણા. આ પાંચ રાજ્યોએ આયુષ્માન યોજનાનો વિરોધ કર્યો અને એને તેનો સ્વીકાર કર્યો નથી. તો મિત્રો, એમાં દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલે એવી વાત કરી કે ભાઈ, અમારા રાજ્યમાં આના કરતાં પણ સારી સ્વાસ્થ્ય માટેની બીજી યોજનાઓ છે, જેથી અમારી દિલ્હીની પ્રજાને એનાથી સારું સ્વાસ્થ્ય બની રહે એના માટે યોજનાઓ ઉપયોગી છે, જેથી કરીને અમે આયુષ્માન યોજનાનો વિરોધ કરીએ છીએ. પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં વડાપ્રધાનના હસ્તે સિક્કિમના જે એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું એ એરપોર્ટના રનવેનું નિર્માણ કઈ કંપનીએ કર્યું? તો મિત્રો, અત્યારે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સિક્કિમમાં જે એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું, જે ચીન અને આપણા ભારતની બોર્ડર બહુ નજીક જ છે, ચાલીસ કિલોમીટરની અંદર, ત્યાં આ એરપોર્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો આ એરપોર્ટનું નિર્માણ જે કંપનીએ કર્યું છે એ કંપનીનું નામ શું છે? તો પુંજ લોયડ એ કંપની છે, પુંજ લોયડ. બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. અને જે કંપની એ કંપની ભારતની જ છે, જે પુંજ લોયડ એ કંપની ભારતની જ કંપની છે. ત્રીજો ક્વેશ્ચન છે કે ઇરફાન ખાનની કઈ બાંગ્લાદેશી ફિલ્મ ઓસ્કાર એવોર્ડ માટે મોકલવામાં આવી? ઇરફાન ખાન જે આપણો ઇન્ડિયન એક્ટર છે, એને બાંગ્લાદેશમાં ફિલ્મ બનાવી હતી, જેમાં એ પ્રોડ્યુસર પણ હતો અને એક્ટર પણ હતો. તો એની એ ફિલ્મનું નામ છે ડૂબ, અને આ ફિલ્મ બાંગ્લાદેશે ઓસ્કાર એવોર્ડ માટે મોકલવામાં આવી છે. પહેલાં આ ફિલ્મને બેન કરવામાં આવી હતી અને બાદમાં આ ફિલ્મ ઉપરથી બેન હટાવવામાં આવ્યો હતો અને અત્યારે તે ઓસ્કાર એવોર્ડ માટે મોકલવામાં આવી છે, જે ફિલ્મનું નામ છે ડૂબ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વિશ્વના પારિવારિક બિઝનેસ ધરાવતા દેશોમાં ભારતનો કયો ક્રમ છે? તો પારિવારિક બિઝનેસ ધરાવતા દેશોમાં ભારતનો ત્રીજા નંબરનો ક્રમ છે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વિશ તાજેતરમાં સાબરમતી રિવરફ્રન્ટના વિકાસનું સુકાન કોને સોંપવામાં આવ્યું? તો અમદાવાદમાં જે સાબરમતી રિવરફ્રન્ટ છે એના એના હવે આગળનો જે વિકાસ કરવાનો છે એના માટે સુકાન કોને સોંપવામાં આવ્યું? તો જવાબ છે ગુજરાત કેડરના આઈએએસ અધિકારી કેશવ વર્માને સોંપવામાં આવ્યું છે. તો આઈએએસ અધિકારી કેશવ વર્માને સોંપવામાં આવ્યું છે, જેમણે સત્તર વર્ષ સુધી વર્લ્ડ બેંકમાં અર્બન ડેવલપમેન્ટના ડિરેક્ટરની કામગીરી કરી ચૂકેલા છે. છઠ્ઠો ક્વેશ્ચન છે કે માલદીવના નવા રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટાઈ આવ્યા? તો જવાબ છે ઇબ્રાહિમ મોહમ્મદ સોલી, જે માલદીવના નવા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ આવ્યા છે. પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ગૂગલ પે એપની પ્રાઇવસી પોલિસી નીતિ વિરુદ્ધ કઈ પેમેન્ટ કંપનીએ ફરિયાદ કરી હતી? તો અત્યારે જે ગૂગલ પેની એપ ચાલી રહી છે, જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન આ તે બધા એના માટે, તો એ એ એ જે એપ છે એની પ્રાઇવસી પોલિસી નીતિ વિરુદ્ધ કઈ પેમેન્ટ કંપનીએ ફરિયાદ કરી છે? જવાબ છે પેટીએમ. મિત્રો, અહીંયા થોડું લખવામાં ભૂલ થઈ છે, તો અહીંયા મેં જવાબમાં પાન થઈ ગયું છે, એના બદલે અહીંયા આના બદલે આવે છે પેટીએમ. અહીંયા જવાબમાં થોડું લખવામાં ભૂલ થઈ છે, તો પેટીએમ કંપનીએ, કઈ? પેટીએમ, જે તમે જાણતા જ હશો, પેટીએમનો તો યુઝ દરેક લોકો કરતા જ હોય છે. તો પેટીએમ કંપનીએ એના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જે ફરિયાદ નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને પત્ર લખીને ફરિયાદ કરી હતી, કે જે એમનું એ કહેવું એવું હતું કે ભારતીય ગ્રાહકોના ડેટા ભેગા કરીને તેનો પ્રયોગ તેમના વિશે જાણકારી આપવા માટે કરવામાં આવે છે. આવું પત્રમાં ફરિયાદ તરીકે કરવામાં આવી હતી. અને પત્ર કોણે ફરિયાદ કોણે કરી હતી? નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની. નેક્સ્ટ ક્વેશ્ચન છે વાડા. વાડાએ કયા દેશ પરથી પ્રતિબંધ હટાવી દીધો? તો જવાબ છે રશિયા. તો વાડા વાડાનું ફૂલ ફોર્મ નેમ જોઈએ આપણે, વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સી, જેને બે હજાર પંદરથી રશિયા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જે પ્રતિબંધ અત્યારે હટાવી દેવામાં આવ્યો છે. વાડાનું ફૂલ ફોર્મ નેમ છે વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સી. નવમો ક્વેશ્ચન છે, પ્રધાનમંત્રી જન આરોગ્ય અભિયાન માટે શરૂ કરવામાં આવેલ હેલ્પલાઇન નંબર જણાવો. તો ભાઈ, પ્રધાનમંત્રીએ યોજના બહાર પાડી, હવે એનો પ્રધાનમંત્રી જે અત્યારે તાજેતરમાં યોજનાઓ બહાર પાડી એમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય અભિયાન છે ચાલી રહી છે, એનો હેલ્પલાઇન નંબર કયો છે? તો એનો હેલ્પલાઇન નંબર છે ચૌદ પાંચસો પંચાવન, ચૌદ હજાર પાંચસો પંચાવન છે. અને લાસ્ટ ક્વેશ્ચન, દિલ્હી વિશ્વનું કયા નંબરનું સૌથી ઝડપથી વિકસતું શહેર છે? તો દિલ્હીને ભાઈ સૌથી ઝડપતું વિકસતું રાજ્ય તરીકે એને નોમિનેટ કરવામાં આવ્યું છે અને જે જવાબ છે એને છઠ્ઠા ક્રમે છે આપણું દિલ્હી, જે બ્રુકિંગ્સના અભ્યાસ ગ્લોબલ મેટ્રો મોનિટર બે હજાર અઢાર અનુસાર કરવામાં આવ્યું છે, એમણે કર્યું છે. અને પાંચમા નંબર ઉપર છે ચાઇનાનું બેઇજિંગ છે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા હરેક વિડીયોની આપને સૌથી પહેલે નોટિફિકેશન મળી રહે. તો ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.